પ્રદાન કરવામાં પ્રાકૃતિક ખેતી નિમિત્ત બની છે. સંપૂર્ણ ગાય આધારિત ખેતી કરતા બારડોલી તાલુકાના નિઝર ગામના પ્રગતિશીલ ખેડૂત નિમેષભાઈ પટેલે શેરડી અને હળદરની મૂલ્યવર્ધિત પ્રાકૃતિક ખેતીથી સમૃદ્ધ ખેતીની નવી વ્યાખ્યા લખી રહ્યા છે. 40 વર્ષીય યુવા ખેડૂત નિમેશભાઈ ઈશ્વરભાઈ પટેલ પ્રાકૃતિક ખેતી અભિયાનના માસ્ટર ટ્રેનર પણ છે. તેઓ ખેતી સાથે વેલ્યુ એડિશનનું મહત્વ સમજી સરગવાના પાનનો પાવડર તેમજ લીલી હળદરના વેચાણ સાથે તેનો પાવડર બનાવી મૂલ્યવર્ધન કરી રહ્યા છે. તેઓ સપ્તાહમાં બે વાર, સોમવાર અને ગુરુવારે સાંજે 4:30થી 6:30 વાગ્યા દરમિયાન બારડોલી સ્વરાજ આશ્રમ પાસે પ્રાકૃતિક કૃષિ વેચાણ કેન્દ્ર થકી પ્રાકૃતિક ઉત્પાદનોનું વેચાણ કરી રહ્યા છે, જેને બારડોલી નગરજનોનો પ્રોત્સાહક પ્રતિસાદ મળી રહ્યો છે. તેમના તમામ ઉત્પાદનો ચપોચપ વેચાઈ જાય છે. સુરત જિલ્લાના અને સુરત બહારથી જાગૃત ખેડૂતો તેમના મોડેલ ફાર્મની મુલાકાત લેવા આવે છે, જ્યાં સેંકડો ખેડૂતોને પ્રાકૃતિક ખેતીની વિશે તલસ્પર્શી સમજ આપી ચૂક્યા છે. સંપૂર્ણ ગાય આધારિત ખેતી કરતા નિમેશભાઈ જણાવે છે કે પ્રાકૃતિક ખેતીનો ચમત્કાર કહો કે ગુણધર્મ, પ્રાકૃતિક ખેતીથી ઉત્પાદિત હળદર આખું વર્ષ બગડતી નથી. ફ્રીજમાં મૂક્યા વિના ખુલ્લામાં મૂકી રાખીએ તો પણ સતત એક વર્ષ તાજી રહે છે. મેં એક મહિના પહેલા હળદર રસોડામાં મૂકેલી છે, જે હજુ એવી ને એવી તરોતાજા અને સ્વાદિષ્ટ છે. ફૂગ કે કોઈ રોગ જીવાત લાગ્યા નથી. જો રાસાયણિક દવા, યુરિયા ખાતરથી હળદર પકવી હોત તો તે થોડા કલાકોમાં જ બગડી જાત. વળી લોકોને એવી માન્યતા છે કે કાળી જમીનમાં હળદર ન પાકે, પરંતુ પ્રાકૃતિક ખેતીમાં કોઈ પણ પ્રકારની જમીન હોય, ઉત્પાદન હંમેશા સરખું અને વધુ મળે છે.
ખેતીની વાત કરીએ તો અત્યારની પરિસ્થિતિ એવી છે કે લોકો ખેતી છોડી રહ્યા છે. ખેતીનો વ્યવસાય આજે કોઈએ કરવો નથી. અને ખેતીમાં તો પહેલાં કહેવત હતી એમ, ઉત્તમ ખેતી, મધ્યમ વેપાર અને કનિષ્ઠ નોકરી. પરંતુ એ કહેવત આજે ઊંધી થઈ ગઈ છે. તો ત્યારે કહેવાય ને કે શરૂઆતમાં મેં 2011થી ખેતી કરું છું અને ખેતીમાં ટ્રેડિશનલ પરંપરા પ્રમાણે ખેતી થતી આવી છે, પરંતુ એ ખેતીમાં જો ઇનોવેશન ન લાવવામાં આવે તો ચોક્કસ આજે ખેતી છોડવી જ પડશે.
ખેડૂત નિમેશભાઈ પટેલ જણાવે છે કે પ્રાકૃતિક ખેતી ખર્ચ વિનાની ખેતી છે. હું વર્ષ 2011થી રાસાયણિક ખેતી કરતો હતો, પરંતુ 2019માં આણંદ જિલ્લાના બોરિયાવી ગામના પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂત દેવેશભાઈના ખેતરની મુલાકાત લીધી ત્યારે મારા વિચારો બદલાયા અને દેવેશભાઈની પ્રેરણાથી રાસાયણિક ખેતીને હંમેશા માટે તિલાંજલિ આપી દીધી અને પ્રથમ વર્ષે 1.5 વીંઘામાં શેરડીની પ્રાકૃતિક ખેતીના શ્રી ગણેશ કર્યા, જેમાં નહિવત ખર્ચે 19 ટનનો ઉતારો મળ્યો હતો. 11 ટન લામ પણ ઉતરી હતી. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને રાજ્ય સરકારના પ્રોત્સાહક અભિયાનમાં જોડાઈને હવે તમામ 15 વીઘા જમીનમાં દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરું છું. દર 15 દિવસે જાતે બનાવેલા જીવામૃતને પિયત સાથે આપે છે.